પથિક સોફટવેરમાં એન્ટ્રી ન કરતા ગેસ્ટ હાઉસ માલિક વિરોધમાં કાયદેસર કાર્યવાહી કરતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, વડોદરા વિભાગ, વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અસામાજિક તત્વો છોટાઉદેપુર જિલ્લા વિસ્તારની હોટલો, ગેસ્ટ હાઉસમાં આશરો મેળવી જાહેર સલામતી અને શાંતિનો ભંગ કરતા હોય તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને મુસાફરોને સગવડ પૂરી પાડતા hotel, lodge, guest house, resort વગેરેના સંચાલક પથિક સોફ્ટવેર એન્ટ્રી ન કરતા હોટલ, ગેસ્ટ હાઉસ માલિક વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે નવી SOG police sub inspector MH Jadav નાઓ SOG police staff સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ ચેકિંગની કામગીરી દરમિયાન બોડેલી બસ ડેપો સામે આવેલ પુરોહિત ગેસ્ટ હાઉસના માલિક મંગલકુમાર રાવતભાઈ પુરોહિત, ઉંમર વર્ષ 40, ધંધો વેપાર, એસટી ડેપો સામે, બોડેલી, તાલુકા બોડેલી, જિલ્લા છોટાઉદેપુરનાઓને પથિક સોફ્ટવેર એન્ટ્રી ન કરેલ હોય, જેથી તેઓના વિરોધમાં જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી છોટાઉદેપુરનાઓના જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેથી તેઓના વિરુદ્ધમાં બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર PSI SOG MH Jadav, ASI Raghuvirbhai Dilipbhai, head constable Chhatrasinh Rupsinh, head constable Maheshbhai Rajubhai, head constable Dasharathbhai Lachhubhai તેમજ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ કોટવાલભાઈ નાઓનો જોડાયેલા હતા. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.